કચ્છનું ધોરડો બન્યું સોલર વિલેજ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે ઈ લોકાર્પણ. United National World Tourism Organization દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રતિષ્ઠિત કચ્છના ધોરડો ગામનું પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત 100% સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. આજરોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભાવનગર ખાતે આયોજિત કાર્યક્રમમાંથી ધોરડો સોલર વિલેજનું ઈ લોકાર્પણ કર્યું હતું. મહેસાણાના મોઢેરા, ખેડાના સુખી અને બનાસકાંઠાના મસાલી ગામ બાદ ધોરડો રાજ્યનું ચોથું સોલર વિલેજ બન્યું છે. ધોરડો ગામ ખાતે કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ધોરડો ગામના સરપંચ મિયા હુસેને જણાવ્યું કે ધોરડો છેવાડાનું ગામ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસોથી નોંધપાત્ર વિકાસ થયો છે. ધોરડો ગામમાં ઘરોમાં સોલાર રૂફટોપ લાગવાથી લોકોનું બિલ ન્યૂનતમ થઈ જશે અને ગામના લોકોને ઘણો ફાયદો થશે. સરકારની સબસિડી અને બેંકની લોનથી ગામના લોકોને સાવ નહિવત ખર્ચ થયો છે અને આ કામગીરીથી ગામના લોકોમાં અત્યંત ખુશીની લાગણી છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ધોરડો ગામના 100% રહેણાંક હેતુના વીજ જોડાણોનું સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. આ કામગીરીના લીધે સોલર રૂફટોપની રાજ્યની ક્ષમતામાં વધારો થવાની સાથે ધોરડોના રહેણાંક ઘરો પોતાની વીજળી ઉત્પન્ન કરવા માટે સક્ષમ બનશે. આ પ્રોજેક્ટ થકી ધોરડોના 81 રહેણાંક ઘર માટે 177 કિલો વોટની સોલર રૂફટોપ કેપેસિટી મળશે. આ પ્રોજેક્ટથી ગામના દરેક વીજ વપરાશકર્તાને વાર્ષિક રૂપિયા 16,064નો આર્થિક લાભ થવાનો અંદાજ છે અને વાર્ષિક 2,95,000 યુનિટ ઉત્પાદનની સંભાવના છે. આ યોજનાના લીધે ગ્રામજનોને વીજળીના બિલમાં બચત થવાની સાથે વધારાના યુનિટના લીધે પણ આવક થશે. દર વર્ષે વીજળીમાં બચત અને વધારાના યુનિટ વેચાણથી કુલ રૂપિયા 13 લાખથી વધુનો લાભ થવાની સંભાવના છે.